સો હેલો ફ્રેન્ડ્સ, હું છું અરવિંદ ઠાકોર અને આજના એક નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, અમારા સિદ્ધરાજભાઈ ગાંધીનગરથી અહીંયા આવી ગયા છે, અમારા કાકાના દીકરા એવા, અને તે ફોન લઈ આવ્યો છે નવા. તો iPhone 16 128. સો ફ્રેન્ડ્સ, 70થી 73 હજારનો મોબાઈલ લાવ્યા છે. સો ફ્રેન્ડ્સ, એમની તમને મુલાકાત કરાવું. અમે વહેલા વહેલા અહીંયા આવી ગયા છીએ કોંગ્રેચ્યુલેશન કહેવા. સો ફ્રેન્ડ્સ, અમારા સિદ્ધરાજભાઈના ભાઈ છે પકા, અહીંયા આવો. તો પ્રકાશભાઈ છે. સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આ સિદ્ધરાજભાઈના ભાઈ છે અને મારા કાકાના દીકરા, બરોબર. સો ફ્રેન્ડ્સ, આગળ આ ભાઈ એ પણ એમના હગા ભાઈ છે. સો ફ્રેન્ડ્સ, અમે જેને વાત કરતા હતા એ આ રહ્યા. આ જો છે રમેશ તાળા છે અમાર સિદ્ધરાજભાઈ. આ લઈ આવ્યા છે મોબાઈલનો અને આ છે બધા ટાબરિયા. વહેલા વહેલા મુલાકાત થઈ જાય ને ભાઈ. જો આ ભાઈ, તમે શું પેટ્રોલ પંપમાં કામ કરો છો? ઇન્ડિયન શું છે?
Indian pump.
Indian oil. અને અમારા દાંત બહુ કાઢે જો આઈડિયા પર વેરી જાય. સો ફ્રેન્ડ્સ, આ છે અમારે સિદ્ધરાજભાઈના ભાઈ અને આ છે વિવાન. અમારી ટીમ બધી સાથે જ હોય છે. અને સામે જુઓ, મારા કાકી ઊભા છે, શેઠ છે ઘણા. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. બતાવી દીધા આરસી. સો ફ્રેન્ડ્સ, અમારે પરીબેન બેઠા છે અહીંયા. સો ફ્રેન્ડ્સ, iPhone 16 128માં શૂટ કરી રહ્યા છીએ. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એનું શૂટ. અને અમારે આ છે સિદ્ધરાજ ભાઈ, તે છોકરા સાથે પતંગ પણ ઉડાવે છે. અમે વહેલા વહેલા આવી ગયા હતા એમને કોંગ્રેચ્યુલેશન કહેવાનું. પતંગ ક્યાં છે? તો ગાઈઝ, પતંગ હારું તમે જોઈ શકો છો. સામે અમારું ઘર દેખાય છે અને આ છે અમારે એ સિદ્ધરાજભાઈનું. અને અરે કેને પાડે છે, કંઈક બોલો.
બહુ મજા આવી ગઈ ગાઈસ. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો.
સો ફ્રેન્ડ, અમારી આ બ્લોગમાં બને રહેજો કન્ટિન્યુ અને જોતા રહેજો અને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.